પછી પ્રશ્ન આવ્યો કે કથા તો શ્રવણ કરવી છે, પણ કોની પાસેથી શ્રવણ કરવાની? એટલે વક્તામાં કયા લક્ષણ હોવા જોઈએ એનું નિરૂપણ કર્યું. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દૃષ્ટાંત કુશલાહ વક્તા કાર્યોત નિસ્પૃહા. જેમની પાસેથી કથા શ્રવણ કરવાની હોય, જો એમનામાં આ બધા લક્ષણ હોય તો એ વક્તા તરીકે યોગ્ય છે. પહેલું લક્ષણ વિરક્તો, વૈરાગ્ય હોવું જોઈએ. આપણે આમંત્રણ આપીએ એટલે એના મનમાં એવું ન હોવું જોઈએ કે અહીંયા આગળ જવું અને મને આટલી દક્ષિણા મળે, આટલા પૈસા મળે, આટલી ભેટ મળે, આમાં જ જેનું મન હોય એની પાસેથી કથા સાંભળવાનું કોઈ ફલ નથી. બીજું લક્ષણ છે વૈષ્ણવ. જો શિવપુરાણની કથા શ્રવણ કરવી છે તો મહાદેવજીના સેવક પાસેથી શ્રવણ કરો. દેવી ભાગવતની કથા શ્રવણ કરવી છે તો માતાજીના સેવક પાસેથી શ્રવણ કરો. પણ શ્રીમદ ભાગવત વૈષ્ણવ પુરાણ છે, એને જો શ્રવણ કરવું છે, ભક્તિ સંહિતા શ્રવણ કરવી છે, તો જે વૈષ્ણવ છે એ વૈષ્ણવ પરંપરામાં જે હોય એની પાસેથી ભાગવત શ્રવણ કરો. પછીનો શબ્દ છે વિપ્ર. વિપ્ર એટલે બ્રાહ્મણ. વિશેષેણ પૂરયંતી ઇતિ વિપ્રાહ. જો શ્રીમદ ભાગવતજીની કથા શ્રવણ કરવી હોય અને ભાગવતજીના મહાત્મ્યના આ શ્લોકમાં આપણો વિશ્વાસ હોય તો મહાત્મ્ય સમજાવે છે કે બ્રાહ્મણની પાસેથી ભાગવત શ્રવણ કરો. અને એ બ્રાહ્મણ કેવો? એટલે એની પછીનું લક્ષણ વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદ અને શાસ્ત્રનું જ્ઞાન હોય એના દ્વારા આપણને ભાગવત સમજાવે એમની પાસેથી શ્રવણ કરો. હવે આ બધા લક્ષણ હોય કદાચ, પણ મનની સ્થિરતા ન હોય અને અનેક ધર્મમાં ભ્રાંત થયેલો હોય એવાની પાસેથી શ્રવણ કરશો તો જેની પોતાની એક નિષ્ઠા નથી એની પાસેથી શ્રવણનું ફલ પ્રાપ્ત નહીં થાય.
સ્ત્રૈણ એટલે પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રીઓમાં જેને આસક્તિ હોય, આવા સ્ત્રીમાં આસક્ત વક્તાની પાસેથી કથા શ્રવણ કરવાનું કોઈ ફલ નથી. સાથે સાથે પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિકોણ પણ જરા વિચારી લઈએ કે શ્રી મહાપ્રભુજીનો મત શું છે. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, અથવા સર્વદા શાસ્ત્રમ શ્રી ભાગવતમાદરાત પઠનીયમ પ્રયત્નેન સર્વહેતુ વિવર્જિતમ વૃત્યર્થમ નૈવ યુંજીત પ્રાણે કંઠગતેરપી તદભાવે યથૈવ સ્યાત તથા નિર્વાહમાચરેત. જો આપણે કથા કરાવી છે, કોઈ વક્તાની પાસે ગયા, આપણે આપણા વિવેકથી પૂછ્યું કે આપને ભેટ શું આપવાની, અને જો એ સામેથી એમ કહે કે મને આટલા રૂપિયા આપજો, તો મહાપ્રભુજી ના પાડે છે કે એવા વક્તાની પાસેથી કથા શ્રવણ કરશો નહીં. શ્રીમદ ભાગવત સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. જેમ આપણે આપણા ઘરના ઠાકોરજીને વેચીએ નહીં, એવી રીતે શ્રીમદ ભાગવતને પણ ક્યારે પણ વેચાય નહીં. વૃત્યર્થમ નૈવ યુંજીત પ્રાણ કંઠગતેરપી. અધિકારી વક્તાની પાસેથી શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરો.